સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ફેસલો. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝ ટોપ સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. તલાક પછી મુસ્લિમ મહિલા પતિ પાસેથી ભરણ પોષણ માગી શકે છે, સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ફેસલો. ભારતીય શેર બજારમાં મોટો કડાકો, સેન્સેક્સમાં ચારસોથી વધુ પોઈન્ટનો ઘટાડો. ટીઆરપી ગેમ ઝોનના સંચાલકો પાસેથી લાંચ લીધાની મનસુખ સાગઠિયાની કબૂલાત. ભારતીય ટીમના હેડ કોચ બન્યા બાદ ગૌતમ ગંભીરે કહ્યું, એકસો ચાલીસ કરોડ ભારતીયોના સપના પૂરા કરવામાં હું કોઈ કસર નહીં છોડું. લીકર પોલિસી કૌભાંડમાં ઈડીએ દાખલ કરેલી ચાર્જશીટમાં અરવિંદ કેજરીવાલને જણાવ્યા કિંગ મેકર. લદ્દાખમાં આઈટીબીપી દ્વારા સોનાના એકસો આઠ બિસ્કિટ અને ચાઇનીઝ સામાન સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી. દિલ્હી એનસીઆર અને બાંગ્લાદેશમાં ચાલતા કિડની ટ્રાન્સપ્લાન્ટ રેકેટના પર્દાફાશમાં દિલ્હીના ડોક્ટર સહિત સાતની ધરપકડ. અમેરિકામાં હરિકેન બેરિલના કારણે ત્રેવીસ લાખ ઘરોમાં છવાયું અંધારું. હવે મહિલા અધિકારી એમ અનસુયાની જગ્યાએ મિસ્ટર એમ એસ સૂર્યા તરીકે ઓળખાશે. અમેરિકા માનવ તસ્કરીના આરોપમાં ચાર ભારતીય અમેરિકન નાગરિકની ધરપકડ, માર્ચ મહિનાથી ચાલી રહી હતી તપાસ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.